ગાંધીધામ સંકુલના સર્વગ્રાહી અને રચનાત્મક વિકાસ માટે સદાય કાર્યરત રહેતી કચ્છની અગ્રણી વેપાર ઉદ્યોગ સંસ્થા ગાંધીધામ ચેમ્બરના પ્રતિનિધિ મંડળે સંકુલની સ્થાપના વખતની માતૃ સંસ્થા એસઆરસીની મુલાકાત લઈ અને કાર્યકારી ચેરમેન પ્રેમ લાલવાણી અને જનરલ મેનેજર બીએચ ગેહાની સાથે એસઆરસી ભવન ખાતે રૂબરૂ મુલાકાત લઈ સંકુલની વિકાસલક્ષી યોજનાઓ અને પ્રવર્તમાન પરિસ્થિતિ અંગે ખૂબ જ હકારાત્મક માહોલમાં ચર્ચા વિચારણા કરી હતી. ગાંધીધામ ચેમ્બર હંમેશા સમસ્ત વેપાર ઉદ્યોગના પ્રોત્સાહન અને વિકાસ માટે તથા જનકલ્યાણ, જનહિતના કાર્યોમાં કેન્દ્ર અને રાજ્ય સરકારના વિવિધ મંત્રાલયો, વિભાગો, સ્થાનિક વહીવટીતંત્ર, સાંસદ, ધારાસભ્ય સાથે સંકલન સાધી એક મજબૂત સેતુની ભૂમિકા અદા કરી રહી છે. એસઆરસી ચેરમેને ચેમ્બરની કાર્યવાહીને બિરદાવી સંકુલના વિકાસ માટે અને પ્રવર્તમાન પરિસ્થિતિના નિરાકરણ માટે વ્યવહારિક દૃષ્ટિકોણ અપનાવી સંકુલના આર્થિક અને સામાજિક માળખાને સુદૃઢ કરી વિકાસને વેગ આપવા એસઆરસી તરફથી સંપૂર્ણ સહયોગની બાંહેધરી આપી હતી. ચેમ્બર પ્રતિનિધિ મંડળમાં ચેમ્બર ઉપપ્રમુખ દીપક પારેખ, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, કારોબારી સમિતિના સભ્યો આદિલ શેઠના, હરીશ માહેશ્વરી, જગદીશ નાટા, અનિમેશ મોદી અને શરદ શેટ્ટી જોડાયા હતા તેવું આ અખબારી યાદીમાં માનદ મંત્રી મહેશ તીર્થાણી દ્વારા જણાવવામાં આવ્યું છે.